નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લાના ઈડરથી તંત્રની પોલ ખોલતી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. સાબરકાંઠા જિલ્લાના ઈડરથી હિંમતનગરને જોડતા માર્ગ પર આવેલ રેલવે ફાટક નીચે જાણે ચેકડેમ બનાવ્યો હોય તેમ પાણી ભરાઈ ગયું છે. પરંતુ સૌથી ચોંકાવનારી વાત એ છે કે આ બ્રિજનું કામ એટલું કાચું બહાર આવ્યું કે દિવાલોના પોપડા પડી ગયા અને અંદરથી દિવાલો ફાટી પાણીના ધોધ વહેવા લાગ્યા. જાગૃત નાગરિકે આ દ્રશ્યોનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ છે. સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ અંતે જો આવું બોગસ કામ જ થવાનું હોય તો આ રકમ ક્યાં વપરાય છે, કોના ખિસ્સામાં ભરાય છે? લોકોમાં સવાલ ઉઠ્યો છે કે આવા ભ્રષ્ટાચાર ભર્યા કામ માટે જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે હવે સરકાર ક્યારે અને કેવી રીતે પગલાં લેશે, કે પછી આ મુદ્દો પણ ફાઇલોમાં દબાઈ જશે? મંજૂર ખણસિયા, HK news, Sabarkantha.